તો પારણા કર્યા બાદ ક્ષત્રિય અગ્રણી padminibaa વાળાનું નિવેદન સામે આવ્યું છે. મારી નસો સુકાવા માંડી હતી ને એટલે જ મેં પારણા કર્યા છે. હું સમાજની સાથે છું અને રહીશ જ. આંદોલનને રાજકીય ન બનાવવાની અપીલ કરવામાં આવી છે. સંકલન સમિતિએ મને સાઇડલાઇન કરી દીધી છે તેવું પણ તેમનું કહેવું છે. આંદોલન પાર્ટ ટુમાં હું સંકલન સમિતિનો સાથ આપીશ તેવું padminibaa વાળાનું કહેવું છે.
ક્ષત્રિય આંદોલન ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. padminibaa જેઓ ઉપવાસ આંદોલન પર હતા, પણ તેમની તબિયત લથડતા તેમણે પારણા કરી લીધા છે. અત્યારે તેમની તબિયત સારી છે. આપણે અત્યારે padminibaa સાથે જ વાત કરીશું અને તમને પૂછીશું કે પારણા કર્યા બાદ તેમની તબિયત કેવી છે અને ક્ષત્રિય આંદોલનને લઈને તેમનો હવે શું આગળની રણનીતિ છે, શું વિચાર છે. padminibaa, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. આપની તબિયત કેવી છે?
ઠીક છે.
અત્યારે સારી છે. તમે જે ઉપવાસ આંદોલન ચાલુ કર્યા હતા, અન્ન જળનો ત્યાગ કર્યો હતો, પછી એવું તે શું થયું કે તમારે પારણા કરવા પડ્યા?
અચાનક જ એકદમ મારી તબિયત ખરાબ થઈ ગઈ કે અમુક વસ્તુ આમાં નહીં કહી શકું. સુગર ઘટી ગયું છે, બીપી લો થઈ ગયું, નસું સુકાઈ ગઈ છે.
બરાબર
એના માટે તાત્કાલિક ડૉક્ટરે ડૉક્ટરે કીધું કે હવે જમવું પડશે,
બરાબર છે,
એટલા માટે.
એટલા માટે બરાબર છે. તમે પારણા કર્યા છે એનો મતલબ એ નથી કે આંદોલન સમાપ્ત થઈ ગયું છે, લડત સમાપ્ત થઈ ગઈ છે.
જી ના, લડત તો રહેશે જ, આંદોલન રહેશે, પણ સંકલન સમિતિ હવે જે કરશે ને પાર્ટ ટુ, હાલમાં હું સંકલન સમિતિની સાથે છું, ભવિષ્યમાં સંકલન સમિતિને હું ઇગ્નોર કરીશ.
તો આ તમે સીધા સંકેત આપ્યા છે કે સંકલન સમિતિ જે રણનીતિ સાથે આગળ વધશે, તમારી લડત જુદી હશે.
ના ના, અમારી એક સમાજ છે, સંકલન સમિતિ સાથે જ હું રહીશ. જી
એટલે ધ્યેય એક છે પણ લડત અલગ અલગ થશે.
ના ના, હવે એ સંકલન સમિતિએ જ કીધું છે, મારી રણનીતિ હતી એ લોકો અમને કરવા નથી દેતા, બોલવા નથી દેતા, અમને ઇગ્નોર જ કરે છે. એટલે હવે એ સંકલન સમિતિ જે કરે એના એના સમર્થનમાં અમે છીએ.
બરાબર.
જી.
એટલે parshottam rupalaએ જે ફોર્મ ભર્યું એ દિવસે આગલે દિવસે રાત્રે જે બેઠકને બધું થયું હતું એ પહેલા પણ તમારો જે ઓડિયો સામે આવ્યો હતો, એટલે જે બેઠક થઈ તો એની જાણકારી પણ તમને નહોતી આપવામાં આવી?
જ્યારથી આ આંદોલન શરૂ થયું તો શરૂઆત અમે દસ બહેનો કરવાવાળા હતા. સંકલન સમિતિ આવી પછી અમને ઇગ્નોર જ કરે છે. એ લોકો મિટિંગ જે પણ કરે છે, એક પણ મિટિંગમાં અમને બોલાવવામાં આવતા નથી. એટલે ભલે હવે સમાજની વાત છે, સમાજની આ આ આંદોલનમાં સંકલન સમિતિ સાથે હું રહીશ કે અમારો સમાજ બે ફાડા ન પડે. ભવિષ્યમાં હું એને ઇગ્નોર કરીશ સંકલન સમિતિને.
તો એમ જ વાત થઈ કે અત્યારે જેવી રીતે તમને ઇગ્નોર કરી રહ્યા છે એવી રીતે તમે તમારી લડત આગળ વધારશો ત્યારે તમે એમને ઇગ્નોર કરી દેશો.
ભવિષ્યમાં મારી લડત આ એક નથી, મેં તો ઘણી લડતો આપી છે અને હજી મારે સમાજનું કામ કરવાનું છે, બધા સમાજનું કરું જ છું.
બરાબર. પણ જે મુખ્ય ધ્યેય હતો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચાવી જોઈએ, એમને એમનું ટિકિટ રદ થવી જોઈએ, પણ હવે તો તેમણે ફોર્મ ભરી દીધું છે, તો હવે આગળ કયા પ્રકારે તમે લડત આપશો? કેમ કે સંકલન સમિતિ તો પાર્ટ ટુની વાત કરી રહી છે અને પાર્ટ વનમાં તમે જેવી રીતે સવાલ ઉઠાવ્યા હતા કે જે બહાર રોડ પર ઉતરીને લડત આપવાની વાત કરો છો જુસ્સા સાથે, એ તો ક્યાંય દેખાતું નથી. તો હવે પાર્ટ ટુ તેઓ એ કેવી રીતે આગળ વધવાના છે અને તમે કેવી રીતે પાર્ટ ટુ તમારો વર્ણવશો?
પાર્ટ વનમાં એ લોકોએ તો મિટિંગ કરી બેઠા બેઠા અને સ્ટેજ શો કર્યા.
હા
અમે રોડ ઉપર આવ્યા, જેલમાં ગયા. હવે પાર્ટ ટુ એ લોકોનું છે, અમે એની સાથે રહેશું.
હા
શું છે એનું પાર્ટ ટુ? ઘડીકમાં એ લોકો એવું કહેતા હતા કે ત્રણસો ફોર્મ બહેનોના ભરાણા ભર્યા છે, સિત્તેર ફોર્મ ભરાણા છે, એમાં પણ ગુમરાહ કર્યો સમાજને.
હા બરાબર.
પ્લસ પહેલાં એવું હતું કે ભાઈ કોઈ પણ કોઈ પણ રાજકીયમાં ન લઈ આવો મહેરબાની કરીને. પહેલાં એ વાત થતી કે કોઈને વોટ જ નથી આપવાનો રાજપૂત ક્ષત્રિય સમાજે, નહીં ભાજપ નહીં કોંગ્રેસ નહીં આપ.
હા,
હવે કોંગ્રેસ હવે એ લોકો રાજકીય લઈ આવ્યા છે. સમાજને ગુમરાહ શું કરે છે? હું મહેરબાની કરીને સંકલન સમિતિને મેસેજ આપવા માગું છું કે આમાં મહેરબાની કરીને રાજકીય ન લઈ આવો, સમાજનો પ્રશ્ન
એટલે તમને એવું લાગે છે કે આ સામાજિક જે મુદ્દો હતો ને આખો રાજકીય બનાવવાનો પ્રયત્ન છે?
દેખાય જ છે, ચોખ્ખું દેખાય છે.
બરાબર.
સામાજિક પ્રશ્ન છે ને બહેનો દીકરીઓનો, આ રાજકીય થઈ ગયું હવે તો.
હમ બરાબર. રાજકીય થઈ ગયો છે, કેમ કે જેવી રીતે પરેશ ધાનાણી દ્વારા પણ કહેવામાં આવ્યું કે ભાઈ હું તમારી સાથે છું, હું તમારો ભાઈ છું, એ વખતે ક્ષત્રાણીઓના આંખોમાં આંસુ આવી ગયા હતા, તો શું એ આંસુ ખોટા હતા એવું કેવું?
જી ના ના, એ ભાઈ એની રીતે સાચા છે.
હા
પરેશ ધાનાણીભાઈનો કોઈ વિરોધ નથી, એનું તો હું સન્માન કરું છું કે એને અમને સપોર્ટ.
હા
પણ રાજકીય શું કામ સમાજમાં રાજકીય લઈ આવ્યા, લઈ આવાય નહીં. સામાજિક પ્રશ્નને સામાજિક દરજ્જેથી જ સોલ્વ કરવામાં આવે.
એટલે ખૂબ આભાર અમારી સાથે વાત કરવા માટે પદ્મિનીબેન. તો પદ્મિનીબેનને આપે સાંભળ્યા, તેમનું કહેવું છે કે સંકલન સમિતિ પૂરા ક્ષત્રિય આંદોલનને બીજી રાહ પર લઈ જઈ રહી છે. જે પણ સમાજના જે લોકો છે તેમને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. જો કે હાલ તેમણે તેમની નાદુરસ્ત તબિયતના કારણે પારણા કરી લીધા છે, પરંતુ તેમની લડત આગળ આ જ રીતે ચાલુ રહેશે, સંકલન સમિતિની સાથે રહેશે, પણ છતાં પણ તેમની લડત તેમના વિચારો અનુસાર આગળ વધશે તેવું પણ પદ્મિનીબાએ કહ્યું છે. કેમેરામેન ઉદય સાથે નિધિ પટેલ, Zee ચોવીસ કલાક, rajkot.
તો કાળઝાળ ગરમીથી અબોલ જીવને રાહત આપવાના પ્રયાસો થઈ રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાએ પાંજરાપોળ